જો દોસ્તો, કેવું મસ્ત લોકેશન આવે છે, એકદમ નદી કાંઠે. બતક બતક જો ઉડી રહ્યા છે. વાહ ભાઈ વાહ, જો કેવું સરસ લોકેશન આવે. અહીંયા તમે આવો, મજા આવી જાય.
બતક છે કે હંસ?
બગલા બગલા બતક જો ભી બોલે ચલતા હે.
બગલા.
અને આ જો લોકેશન એકદમ ધારીનું છે ને, બાકી કઈ ઘટે? જો નદી ઘટે તો જિંદગી ઘટે ભાઈ ભાઈ. જો બાળકો ક્રિકેટ રમે છે, તમને બતાવી દો,
ક્રિકેટ નથી રમતા, દડીએ.
દડિયેથી રમે છે. જો બાળકો નદી કાંઠે મોજ કરે છે. જો પશુ પંખીની તો મોજ હોય નદી કાંઠે. ભાઈ ભાઈ, જો લા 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 લા. જો અહીંયા બગલા બેઠા છે નદી કાંઠે. અત્યારે હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે, તો કેટલા વાગે જવું ને કેવી રીતે જવું બધું નક્કી થતું હોય તો એવું છે. હાલો દોસ્તો, હર હર મહાદેવ.